ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. માં પાર્વતીજી ચાલ્યા પિયર રિસાઈને. સરસ મજાની શંકર પાર્વતીની નોકઝોકની વાર્તા છે. તો મિત્રો, આ વાર્તાને પૂરા ધ્યાનથી, આ કથાને પૂરા ધ્યાનથી સાંભળજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને શેર કરજો. મારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. ઓમ નમઃ શિવાય. શિવ શક્તિની જય. એકવાર માતા પાર્વતીજી બહુ ક્રોધમાં હતા અને ભગવાન શિવજીના આવવાની વાટ જોઈને બેઠા હતા. સાંજ થતાં ભગવાન શિવ આવ્યા અને શિવજીએ માતા પાર્વતીને ગુસ્સામાં જોયા. એટલે શિવજી બોલ્યા, શું વાત છે દેવી પાર્વતી, તમે તો બહુ ક્રોધમાં હોય એવું લાગી રહ્યું છે કાંઈ? મા પાર્વતી બોલ્યા, ક્રોધ ન કરું તો બીજું શું કરું સ્વામી? તમે તો તપસ્યામાં અને બીજા અન્ય કાર્યોમાં એટલા બધા વ્યસ્ત રહો છો, વ્યસ્ત રહેવા લાગ્યા છો કે તમે તો મારી તરફ ધ્યાન આપવાનું જ બિલકુલ બંધ કરી દીધું છે. તમે તો મારી તરફ ધ્યાન આપતા જ નથી ને કાંઈ. જાઓ, મારે તમારી સાથે વાત નથી કરવી. શિવજી બોલે, અરે અરે દેવી પાર્વતી, આટલો બધો ક્રોધ? શું કરું દેવી, બહુ બધા કામ હતા જેને કરવામાં આટલો બધો સમય લાગી ગયો. તો મા પાર્વતી બોલ્યા કે સ્વામી, તમે મારી સાથે વિવાહ કર્યા છે, તમારે મને પણ સમય આપવો જોઈએ. મને તમે બિલકુલ સમય જ નથી આપતા ને. તમને ખબર છે ને કે મેં પ્રાતઃકાળે સવારે તમને શું કહ્યું હતું કે તમે મને ભ્રમણ કરવા માટે લઈ જશો, પણ તમે એ વચન પૂરું ન કર્યું. આજ નહીં પણ હું તમને પાછળના ઘણા દિવસોથી આ વાત કહી રહી છું કે મારે ભ્રમણ કરવા જવું છે. ભગવાન શિવ બોલ્યા, સારું ઠીક છે, કાલે કાલે તો સવારે મારે બહુ જરૂરી કાર્ય પૂરા કરવાના છે, પણ ત્યાર પછી આપણે ભ્રમણ કરવા માટે જઈ શકીશું. સારું ચાલો, કંઈ નહીં, ખાવાનું બન્યું હોય છે હોય તો આપો ને, કાંઈ ખાવાનું બનાવ્યું હોય તો મને આપો ને, બહુ જોરમાં ભૂખ લાગી છે. શિવજી બોલ્યા. પછી મા પાર્વતી કહે છે કે મને ખબર જ હતી કે વાત ફરી ફરીને ઘુમાવી ફેરવીને કાલ અને પરમ દિવસ પર આવી જશે. કાલે લઈ જઈશ, પરમ દિવસે લઈ જઈશ. હું તો બસ ચૂલામાં ચોકામાં જ વ્યસ્ત રહ્યા કરું છું, ચૂલા ચોકા જ કર્યા કરીશ. તમે મને ક્યારેય ફરવા નથી લઈ જવાના અને આ વાત હું બહુ સારી રીતે જાણું છું. હવે હું કંઈ ખાવા પીવાનું બનાવવાની નથી. હું ચાલી મારા પિયર, હું મારા પિયર જઉં છું. તમે જાતે બનાવો ખાવાનું અને જાતે ખાઓ. જ્યારે તમને મારી પરવા નથી તો હું શું કામ તમારી પરવાહ કરું? ગણેશ અને કાર્તિકેયનું પણ જોડે જોડે ખાવા બનાવી નાખજો, ભોજન બનાવી લેજો, એટલે તમને ખબર તો પડે ને કે તમને મારી કેટલી કિંમત વર્તાય છે એ તો હું જોઉં.
શિવજી બોલ્યા, શું પાર્વતી, તમે પિયર જઈ રહ્યા છો? અરે પાર્વતી, આવું ન કરો. તમે જાણો છો ને કે તમારા વિના હું કેટલો અધૂરો છું. હું આ બધું રસોઈ, ચૂલા ચોકા, ઘર ગૃહસ્થી કેવી રીતે સંભાળીશ? આ બધી મારા વસની વાત નથી, આ બધું મારાથી ન થાય. અરે પાર્વતી, સાંભળો ને, સાચું ચાલે આપણે જઈશું, કાલે આપણે ભ્રમણ કરવા માટે જઈશું, હું તમને ફરવા લઈ જઈશ. આવી રીતે રિસાઈને ન જાઓ. મા પાર્વતી બોલ્યા, નહીં નહીં, હવે તો હું પિયર જાવ જ છું, થોડા દિવસો પછી જ પાછી આવીશ. માતા પાર્વતી તો બહુ નારાજ હતા, બહુ દુઃખી થઈને રિસાઈ ગયા હતા. હવે ભગવાન શિવજી વિચારે છે કે હવે તો પાર્વતીજી થોડા દિવસો પછી જ આવશે. મા પાર્વતી તો ગયા પિયર, એનું કપડાનું પોટલું લીધું અને પિયર ચાલ્યા ગયા. અને ભગવાન શિવજી વિચારે કે હવે તો પાર્વતી કહી કીધું છે, પાર્વતીજીએ બહુ ગુસ્સામાં કીધું છે, માટે હવે થોડા દિવસો પછી જ આવશે. જ્યારે એમનો ગુસ્સો શાંત થશે, એનો ક્રોધ શાંત થઈ જશે ત્યારે આવી જશે, પણ ક્યારે પાછા પાછા આવશે તે નથી ખબર. પછી માં પાર્વતી પિયર ચાલ્યા જાય છે. હવે ઘરની અને બાળકોની બધી જ જવાબદારી ભગવાન શિવ પર આવી ગઈ. થોડી વાર પછી ગણેશજી અને કાર્તિકજી આવ્યા અને બોલ્યા કે અમને બહુ ભૂખ લાગી છે પિતાજી, બહુ જોરમાં ભૂખ લાગી છે, જલ્દી જલ્દી અમને ભોજન આપો ને પિતાજી. ગણપતિજી બોલ્યા, પિતાજી, ભૂખના કારણે મારા પેટમાં દુખવા લાગ્યું છે. કાર્તિકેયજી બોલ્યા, પિતાજી, મને પણ બહુ ભૂખ લાગી છે, જલ્દી જલ્દી ખાવા આપો. શિવજી બોલ્યા, હા હા આપું છું બેટા. અને શિવજી નંદીને કહે છે, નંદી, જરા મારી મદદ કરો ને, મેં રોટલી તો બનાવી દીધી છે, બસ તમે ખાલી બાળકોને પીરસવામાં મદદ કરો. નંદીજી બોલ્યા, સારું પ્રભુ. નંદીજીએ ભોજન પીરસ્યું કાર્તિકીજીને અને ગણપતિજીને. તો ગણપતિજી જેવું મોઢામાં મૂક્યું તો ગણપતિજી બોલ્યા, પિતાજી, આ બટેકાનું શાક છે કે પાણીનું શાક છે? આમાં બટેકા તો દેખાતા જ નથી, શાકમાં તો પાણી પાણી જ દેખાય છે. શિવજી બોલ્યા, ના ના, મેં બટેકાનું શાક બનાવ્યું છે, ખાઈને તો જુઓ, બહુ સ્વાદિષ્ટ બન્યું છે. કાર્તિકીજી બોલ્યા કે પિતાજી, રોટલી તો બળેલી છે, કેટલી બધી રોટલી બળેલી છે, એક પણ રોટલી એવી નથી કે જેને અમે ખાઈ શકીએ, તમે બધી જ રોટલી બાળી નાખી છે પિતાજી. પછી ગણપતિજી બોલ્યા, કાર્તિકીજીને કહે છે કે ભાઈ, આપણે માતાની ગેરહાજરીમાં, માતાની અનુપસ્થિતિમાં આવું જ ભોજન ખાવું પડશે. જ્યાં સુધી માતા પાછા નહીં આવે ત્યાં સુધી આપણે આવું જ ખાવું પડશે. પછી નંદીજી ખાવા બેઠા અને બોલ્યા, પ્રભુ, શાકમાં તો મીઠું બહુ વધારે પડી ગયું છે. એટલે શિવજી ખીજાયા કે નંદી, જેવું બન્યું છે ને તેવું ચૂપચાપ ખાઈ લો.
હું એમ પણ બહુ ચિંતામાં છું, હેરાન છું. આ બધા કામ સાચે જ પાર્વતી જ આટલી સરળતાથી કેવી રીતે સંભાળી લે છે? મને તો એ હજી પણ ન સમજાયું. મારા માટે આ ઘરના કામ કરવા એ બહુ મુશ્કેલ છે. આ તો એક ગૃહિણી જ કરી શકે. મને પાર્વતીજીની કમી બહુ વર્તાવા લાગી છે. થોડી વાર પછી ગણપતિજી અને કાર્તિકેયજી રમવા માટે જાય છે અને આ તરફ શિવજી બહુ હેરાન પરેશાન હતા. તેમને માતા પાર્વતીની બહુ યાદ આવી રહી હતી, માટે તેમને ક્યાંય મન લાગી ન રહ્યું હતું. દૈત્યોને જ્યારે આ વાતની ખબર પડી કે શિવજી કૈલાસ પર્વત પર બિલકુલ એકલા છે, તો પછી એ કૈલાસ પર આક્રમણ કરવા માટે વિચારવા લાગ્યા. દૈત્યો એકબીજાને અરસપરસ બોલી રહ્યા હતા કે આ સમયે મહાદેવની શક્તિ ક્ષીણ છે, કેમ કે સૂચના મળી છે કે પાર્વતી એમનાથી રિસાઈને પિયર ચાલ્યા ગયા છે. બીજા અસુરો બોલ્યા, અરે આ તો આપણા માટે બહુ સારો મોકો છે, બહુ સારો સમય છે. શિવજીને બંદી બનાવીને આપણે કૈલાસની સાથે સાથે પૂરી પૃથ્વી પર પૃથ્વીને જીતી શકીએ છીએ. તો બીજા અસુર બોલ્યો કે પછી વાર શેની, ચાલો આપણે કૈલાસ પર આક્રમણ કરી દઈએ. આ તો એમ પણ પાર્વતી શિવજીથી નારાજ છે અને શિવની શક્તિઓ તો એમ પણ પાર્વતીના ગયા પછી નબળી પડી ગઈ હશે. દૈત્યો ભગવાન શિવ સાથે યુદ્ધ કરવા માટે તૈયાર થઈ ગયા. આ તરફ કૈલાસ પર શિવજી બહુ હેરાન પરેશાન હતા. એકલા એકલા બોલીને બડબડી રહ્યા હતા કે દેવી પાર્વતીજી, તમે રિસાઈને કેમ ચાલ્યા ગયા છો? તમારા વગર કૈલાસ બિલકુલ સૂનું સૂનું થઈ ગયું છે. તમારા વિના બધું જ અધૂરું છે. હું પણ તમારા વિના બહુ અધૂરો છું. પાછા આવી જાઓ પાર્વતીજી. આમ એકલા એકલા બોલી રહ્યા હતા. ગણેશ અને કાર્તિકીજી પણ તમને બહુ યાદ કરે છે અને મને પણ તમારી બહુ યાદ આવી રહી છે. હવે ગણેશ અને કાર્તિકેય હનુમાનજીના ઘરે રમવા ગયા છે અને રમીને આવશે તો એને ભૂખ લાગશે, તેના માટે લાય હું કંઈક બનાવી લઉં એમ કહીને શિવજી રસોઈ બનવા બનાવવા લાગ્યા. શિવજી બાળકો માટે ભોજન તૈયાર કરવા લાગ્યા અને આ તરફ કૈલાસ પર દૈત્યો બધું જ સંતાઈ સંતાઈને છુપાઈ છુપાઈને બધું જોઈ રહ્યા હતા અને બોલ્યા કે મોકો સારો છે, ચાલો કૈલાસ પર આક્રમણ આક્રમણ કરી દઈએ અને શિવજીને બંદી બનાવી લઈએ. આમ કહી આક્રમણનો નાદ કર્યો. આક્રમણ એમ કહી નાદ કર્યો. એટલામાં તો માતા પાર્વતી આવી જાય છે કૈલાસ પર અને બોલ્યા, સ્વામી તમે ક્યાં છો? હું થોડા દિવસ માટે પિયર ચાલી ગઈ તો તમે તો બિલકુલ ધ્યાન આપવાનું છોડી દીધું ઘરનું. શિવજી બોલ્યા, શું કરું પાર્વતી, તમારા વિના હું અધૂરો છું. તમે જતા રહો છો તો મારી શક્તિઓ પણ ક્ષીણ થઈ જાય છે, માટે ક્યારે તમે મારાથી રિસાઈને ન જશો. પાર્વતીજી બોલ્યા, સારું સારું સ્વામી, હવે હું રિસાઈને ક્યારેય મારા પિયર નહીં જાઉં. મને ખબર છે કે દૈત્ય તો આ વાટ જોઈને જ બેઠા હોય છે કે ક્યારે શિવ અને શક્તિ અલગ થાય અને ક્યારે કૈલાસ પર હુમલો કરીએ.
એ લોકોનો કોઈ ભરોસો નથી. મારી પાછળ મારું આટલું સુંદર ઘર, સજાવેલું ઘર મારું તોડી ફોડી નાખશે. સ્વામી, ચાલો આજે તો દૈત્યોને પાઠ ભણાવી જ દઈએ. દૈત્યોને ખબર પડી કે મા પાર્વતી આવી ગયા તો ભાગો ભાગો, આ તો અમને મારી નાખશે એમ કહીને ભાગ્યા. માતા પાર્વતી અને ભગવાન શિવને એક સાથે જોઈને ગભરાઈ ગયા અને ભાગી ગયા દૈત્યો. પછી મા પાર્વતી જોર જોરથી હસવા લાગ્યા અને મા પાર્વતીની હસતા જોઈને શિવજી પણ જોર જોરથી હસવા લાગ્યા અને શિવ પાર્વતીને હસતા જોઈને સમસ્ત ગણો પણ હસવા લાગ્યા. માતા પાર્વતીજીને પાછા આવતા જોઈ બધા બહુ ખુશ થઈ ગયા. ગણપતિજી અને કાર્તિકે પણ પાછા રમીને આવી ગયા એટલે એમણે માતા પાર્વતીને જોયા તો એ પણ બહુ ખુશ થયા અને પૂરો કૈલાસ ખુશીથી ઝૂમવા લાગ્યો. તો મિત્રો, કેટલી સરસ હતી ભગવાન શિવ અને પાર્વતીની નોકઝોકની વાર્તા. તો મિત્રો, વિડીયો લાગે હા સારો તો શેર કરજો, લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં બની શકે તો ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.